યો યો માથે ચડી જાવ.
Hello guys, welcome back to my vlog.
તો હાય મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો મસ્ત એક નવી સવાર સાથે આપણે પાછા આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો કેમ તમારે ત્યાં કેવી ઠંડી શરૂ થઈ ગઈ? અમારે તો અહીંયા થઈ ગઈ મીડિયમ ઠંડી શરૂ એમ. તો હવે આપણે છે ને મસ્ત એમ મારો બર્થડે આવે છે, તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મારા બર્થડેના વીડિયો મૂકવાની છું. અને હજી એક મસ્ત એવી ઇવેન્ટ આવે છે જે અમારા કોલેજમાં થાય છે, છે ડાન્સ પાર્ટી. તો બધા જોવા પૂગી જાજો. અને જો હે ને અમારે અહીંયા ત્યાં શું ખબર, અમારા હોસ્ટેલમાં ગલુડિયાના એટલે કૂતરાના બચ્ચા, એટલે નાના નાના ગલુડિયા છે, એને પણ હું તમને બતાવીશ આ જ વિડીયોમાં. તો બધા જોડાયેલા રહેજો. અને જો હજી સુધી જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો હે ને અત્યારે જ જઈને પેલા સબસ્ક્રાઈબ કરાવી આવો કરી આવો, એટલે પછી હે ને હું તમને બધું બતાવું એમ. પછી આજ બ્લોગ થવાનો છે કોલેજનો જ એમ, એટલે પાછો ફરી એક કોલેજનો બ્લોગ એમ. પછી જો અને અત્યારે જો ટ્રેન્ડિંગમાં શું છે તમને ખબર? અત્યારે યુટ્યુબના ટ્રેન્ડિંગમાં એક નવું સોંગ નીકળ્યું, એટલે આ ઠંડી પર એમ કે જો કે મને ગાતા નથી આવડતું, પણ એના શબ્દો કહું ખાલી તમને. જો મને ટ્રેન્ડ ફોલો કરવાનું મન થાય, પણ એમાં હે ને એ પ્રોબ્લેમ આવે કે પછી કોપીરાઇટ આવી જાય તો વિડીયોમાં, એટલે હું ટ્રેન્ડ ફોલો તો નથી કરતી, પણ મસ્ત છે એમ. તો એના શબ્દો એવા છે, ઉપર કાચ કા બંગલા, નીચે શરબત કી દુકાન. જો સવાર સવારમાં છે ને આ બધા ગલુડિયાને ભૂખ લાગી હતી, એટલે એ લોકો પણ બધા ઉઠી ગયા ઠંડીમાં. જો આમાં હોસ્ટેલવાળા ઘણા લોકો છે ને, એ લોકોને દૂધ પીવડાવે સવાર સવારમાં. જો આ કેવા દૂધ પીએ છે મસ્ત એમ. ને છે ને અહીં ઘણા બધા ગલુડિયા છે, તો મેં પણ ગલુડિયા રમાડવા આજ ગઈ હતી. એમાં તો આ બે તો એમ મસ્ત ભાઈબંધની જેમ બેસી ગયા બાજુમાં, આપણે પણ એને થોડાક રમાડ્યા. તો ઘણા પ્રાણી પ્રેમી, પશુ પ્રેમીઓ તો ગલુડિયા અને કૂતરાને ઘરે પાળતા હોય, જો કે એ સારી વાત છે કે એનો એ લોકો પ્રત્યેનો પ્રેમ. અને જો તમારા ઘરની આજુબાજુ પણ છે શું આવા નાના નાના ટેણીયા મીણિયા જેવા ગલુડિયા? તો એ મને રામ રામ કરે છે. જય શ્રી કૃષ્ણ, રામ રામ છે, રામ રામ. એ મને રામ રામ કરે.
જો આ જામફળી છે.
તો અમારે કોલેજ જામફળી છે.
અને એના જામફળ આપણે ખાય. અય મન તો જામફળ આપજે બતાડવા ખાલી.
જો કોલેજમાં હે ને આ એક જ જામફળી છે, એટલે બધા લોકો બ્રેક પડે ને તો ત્યાં જ વયા જાય. જો આ લોકો ત્યાં જોયા જાય અને ને બધા ત્યાં, જો આ એકને મેં લીધી, પણ એને બધા કાચા હોય ને ત્યાં જ જામફળ તોડી નાખે, એટલે બધા તોડીને ખાવા માંડે. તો કે હું જ ન જાઉં, કેમ કે મને પાકે પછી ભાવે એમ. અને જો આ સિટી વાળા લોકો, એટલે જો આ પણ પ્રાણી પ્રેમી બિસ્કિટ ખવડાવે છે ગલુડિયાને. અને જો આને છે ને બહુ ગલુડિયા ગમે, તો એ છે ને એમ રીએ તો સિટીમાં છે, પણ દરરોજ બ્રેક પડે ને તો એ એને દરરોજ ગલુડિયા રમાડવા તો આવી જ જાય. ઝડપ ઝડપ પોતે ખાઈ જમે અને ગલુડિયાને પણ ખવડાવવા માટે આવી જાય. આજ અમારે છે ને લેક્ચર કેન્સલ હતો એમ અચાનક. તો આજ શું હતું ખબર તમને લોકોને? આજે અમારા કોલેજમાં આવેલા હતા પ્રકૃતિ પરીક્ષણ માટે, એટલે આયુર્વેદિક વાળા એમ ઇન્ટર્ન વાળા દીદી લોકો હતા એમ પ્રકૃતિ પરીક્ષણ માટે આવ્યા હતા. કે એ આપણે છે ને ક્વેશ્ચન પૂછે, એટલે શું ભાવે ને એટલે સ્કિન કેવી ડ્રાય કે એમ. પછી જો આ લોકો મારા બધા બ્લોગ, એટલે જો આ લોકો બધાને આવવું હતું મારા વ્લોગમાં એમ, એટલે કે તું બ્લોગ શરૂ કર એમ, તો આજ તો થઈ જાય. તો બધા એમ ફ્રી જ હતા, જેનું થઈ ગયું હતું પ્રકૃતિ પરીક્ષણ. જો હવે કહું પ્રકૃતિ પરીક્ષણ એટલે આ લોકો બધાને એમ દીદી લોકો એક એકને જોઈને એમ પૂછતા હતા કે તમને શું ભાવે અને શું હેબિટ ને એ બધા પરથી આપણું એમ નક્કી કરતા હતા. જો આજ શું થયું કહું તમને બધાને. આજે એવું થયું કે હું છે ને સવારે જ વ્લોગિંગ માટે ઉપર આવી હતી અગાસી માથે, અગાસી પર એમ એટલે ધાબા પર. તો ત્યારે જ છે ને ઠંડો પવન આવતો હતો, એટલે મને લાગ્યું કે આજ આ ઠંડો મસ્ત એમ પવન છે અને ઠંડી નહીં પડે. તો હું એને કોલેજ ગઈ તો એને સ્વેટર ન પહેરી ગઈ. તો પછી એમાં થયું એવું કે હે ને પછી ફૂલ ઠંડી પડી અને ને મારું ટેમ્પરેચર કેટલું આવ્યું ખબર? પછી હું ઓપીડી ગઈ તો એમાં મારું ટેમ્પરેચર જો નોર્મલી છે ને આપણે સત્તાણું ફેરનહીટ મેન્ટેન રહેવું જોઈએ, ભલે ઠંડી હોય કે ગરમી હોય. તો પછી એને મારું તો ચોરાણું છેટ આવ્યું. એટલે પછી મને લાગ્યું કે હું એને આ વાતાવરણને ઠંડીના લીધે ને હું એની હારોહાર હાવ થીજી જઈશ એમ. એટલે પછી મારા બ્રેકમાં સ્વેટર પહેરવા આવવું પડ્યું. પછી મેં સ્વેટર પહેરી લીધું. એટલે છે ને મારે જેમ હોશિયારી મારવા સ્વેટર પહેર્યા વગરના કોઈ ધોયડા ન જાતા કામ પર કે કોલેજ પર કે જ્યાં જાઓ ત્યાં. જોકે મારો એવું નહોતું કે એમ હોશિયારી મારવા સ્વેટર નથી પહેરી જવું, પણ મારું રીઝન એવું હતું કંઈક કે છે ને રોગું સાચવવું પડે સ્વેટર, વળી ગરમી થાય તો એમ. એટલે પછી મેં નહોતું પહેર્યું. પછીથી એવું ખબર પડી ગઈ કે ભાઈ બહુ ઠંડી છે, એટલે એને સ્વેટર પહેરીને બહાર નીકળવું, નકર રોગા માંદા પડી, ઠંડી લાગે, શરદી થાય. એના કરતાં હે ને prevention is better than cure. એટલે.
તો જેમ તમે આગળ વિડીયોમાં જોયું કે આજ આપણે હે ને કોલેજમાં કોણ આવેલું હતું ખબર? આયુર્વેદિક વાળા. એટલે આયુર્વેદિકમાં જે લોકો ઇન્ટર્નશીપમાં હતા એ લોકો બધા એક એકને લઈ લઈ અને પૂછતા હતા એમ. એ લોકો શું કરતા હતા કે પ્રકૃતિ પરીક્ષણ. પ્રકૃતિ એટલે તમારે તમારું માયા, એટલે અમારે અહીંયા હે ને હોમિયોપેથમાં જોવા જઈએ ને તો હોમિયોપેથ અને આયુર્વેદિક એમ તો એમ સેમ જ દોસ્તાર હોય ને એવી રીતના લાગે એમ. પોતપોતાની ભાષામાં અલગ અલગ છે એમ. અને અમારે અહીંયા ત્યાં હોમિયોપેથમાં કેવું કે છે ને માયાઝમેટિક ઇવોલ્યુશન કહે કે ત્યાં જેમ આયુર્વેદિકમાં વાત, પિત્ત અને કફ છે, એટલે એ જ રીતે અમારે અહીંયા હોમિયોપેથમાં કે સોરા, સાયકોટિક અને સિફિલિટિક એમ માયાઝમ. કે સોરાનું પેશન્ટ કેવું હોય તો જો હું ખાલી એમ ટૂંકમાં જ કહું, જો તમને મજા આવે તો સાંભળજો. કે એનું પેશન્ટ એવું એ એવું પર્સન હોય કે એમાં હે ને ડ્રાયનેસ ઓફ સ્કીન હોય, એટલે સ્કીન આમ ડ્રાય હોય, રફ. પછી એના હેર પણ ડ્રાય હોય, બહુ ઓઇલી ન હોય, અને એ કામથી કામ રાખે, નો પંચાત એમ. અને એને હિંમત ન હોય કંઈ પણ એમ વસ્તુ કરવાની કે લેક ઓફ કરેજ એને એમ કહેવાય. તો એ આપણે સોરામાં આવે એમ. અને પછી જો કે અત્યારે તો બધાને ડ્રાયનેસ ઓફ સ્કીન હોય તો એવું નહીં કે બધા અત્યારે બધાને ઓલું સોરા આવી ગયું, પણ અત્યારે તો વાતાવરણના લીધે એ પણ ડ્રાયનેસ તો રહેવાની જ છે. પછી આપણે જોઈએ સિફિલિટિક, તો એનું બાય નેચર એને ડિસ્ટ્રક્ટિવ હોય કે કોકને ખરાબ કરી નાખવું કે તોડી ફોડી નાખવું એટલે એવું વિચારતું હોય. જો કે આમાં ઘણા બધા સિમ્ટમ છે, પણ મેં ખાલી એમ સુપરફિશિયલ કીધું એમ. તો પછી એ રીતના એવું નહીં કે આ પેશન્ટ આવું જ તો એવું જ, કેમ કે પછી જેમ પરિસ્થિતિ અનુસાર આપણા માયાઝમ પણ બદલતા રહીએ. જેમ કે ઓલું ડાયું પેશન્ટ હોય સોરાવાળું, ડાયું મતલબ કે એમ શાંત ને કોઈના કામથી કામ જ એમ, એને ક્યારેક ગુસ્સો આવે તો એ ક્યારેક તોડફોડ કરી નાખે, તો એ ત્યારે એનું માયાઝમ સિફિલિટિક ડોમિનન્ટ થયું હોય, પણ એને પાછળ તો એનું સોરા જ હોય બેકગ્રાઉન્ડમાં એમ. એટલે આ રીતના પ્રકૃતિ પરીક્ષણ એ આયુર્વેદે નામ આપેલ છે અને એને કફ, વાત, પિત્ત એ લોકો એ અનુસાર એનું ક્લાસિફિકેશન કરે. બાકી તો બધું સેમ જ છે અને બધા એની રીતે મેડિસિન આપે, તો તમને જે અનુકૂળ આવે એ મેડિસિન લેવાની જો કાંઈ ડિસીઝ થાય તો એમ. આ તો હું હે ને ટોપિક નીકળ્યો ને તો મેં આયુર્વેદિક ને હોમિયોપેથિક વિશે થોડું એવું કહી દીધું, પણ એમ કેવો લાગ્યો આજનો વ્લોગ વીડિયો? જો મસ્ત લાગ્યો હોય તો હે ને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. Thank you. મળીએ નવા વીડિયો સાથે.